વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે ગેબીનાથ દાદાની જીવંત અને સાવલીવાળા બ્રહ્મલીન સ્વામીજીનું સમાધિ મંદિર આવેલું છે કે જ્યાં વર્ષોથી ચાલી આવતી પરંપરા રીતે જિલ્લાથી પદયાત્રા ગોરિયાના ગાદીપતિ નીલકંઠગીરી મહારાજના સાનિધ્યમાં ઓમ નમઃ શિવાયની ધૂન ધર્મધજા સાથે પગપાળા સંઘ તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરે આવી પહોંચી પૂજા અર્ચના કરી વીસ મિનિટ પદયાત્રા સંપન્ન કરાઈ હતી. તો સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે છેલ્લા વીસ વર્ષથી જિલ્લાથી ફેબ્રુઆરી મહિનામાં તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરે પદયાત્રા ધર્મધજા સંઘ આવ્યો હતો. મોટા ગોરૈયાના મહંત નીલકંઠગીરી મહારાજના નેતૃત્વમાં આ સંઘ જિલ્લાથી તાલુકા ખાતે આવી પહોંચ્યો હતો. ભીમનાથ મહાદેવ મંદિરે આવેલ સાવલીવાળા સ્વામીજીની સમાધિ આવેલી તથા ગેબીનાથ દાદાની સમાધિ આવેલ છે. સ્વામીજીના મિત્ર મોટા ગોરૈયા મહંત ગાદીપતિ શ્રી એક હજાર આઠ જગદીશગીરી મહારાજની પ્રેરણાથી આ યાત્રા બે હજાર પાંચની સાલમાં શરૂ કરાઈ હતી. જગદીશગીરી મહારાજના બ્રહ્મલીન થયા બાદ વર્ષોથી પરંપરાગત રીતે આ પગપાળા સંઘ ચાલી આવે છે. ત્યારે ધર્મધજા લઈ વડોદરાથી સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે મોટા ગોરૈયાના મહંત શ્રી નીલકંઠગીરી મહારાજના નેતૃત્વમાં બસોથી વધુ ભક્તજનો સાથે આ પદયાત્રા ધર્મધજા સંઘ ભીમનાથ મહાદેવ ઓમ નમઃ શિવાયની ધૂન આવી પહોંચી હતી. ભીમનાથ મહાદેવમાં મહંત શ્રી નીલકંઠ ગિરી મહારાજે પૂજા કરી ભક્તજનોએ ઓમ નમઃ શિવાયની ધૂન બોલાવી હતી. સાથે જ અલ્પાહાર પણ પ્રસાદી સ્વરૂપે સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે આયોજન સાથે પરંપરાગત પ્રતિવર્ષ આવતી ધર્મધજા સાથેની વીસમી પદયાત્રા સંપન્ન કરાઈ હતી.
मित्र एक हजार आठ महंत श्री जगदीश गिरी जी महाराज के प्रेरणा से बीस साल से ये यात्रा शुरू हुए और तब से लेके ये यात्रा चल रहे हैं और ये व्यवस्थापक में ये शंभू बम्बू सब है। दो हजार पाँच में शुरू हुए थे, तब से बाप जी ने कह के गए ये धर्म ध्वजा की यात्रा रुकना नहीं चाहिए, तब से ये यात्रा चालू है।
છેલ્લા વીસ વર્ષથી વડોદરાથી ભીમનાથ મહાદેવ સાવલી પદયાત્રા, જે પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગદીશગીરી બાપજીના વચનો આ ધર્મની ધજા કોઈ દિવસ અટકે નહીંની સાથે શરૂ થઈ હતી. આજે એ પદયાત્રાને વીસમું વર્ષ સંપૂર્ણ થયું છે. પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી નીલકંઠગીરીજી મહારાજ, કે જેઓ હાલમાં વિરમગામ ખાતે મોટા ગોરૈયા ગાદીપતિ તરીકે છે તે એમના સાનિધ્યમાં આજે વડોદરાથી વીસમી પદયાત્રા ભીમનાથ મહાદેવ સાવલી પહોંચી. ઓમ નમઃ શિવાયની ધૂન સાથે અત્યારે સાવલી પધાર્યા છે બધા. અને આ વીસમું વર્ષ છે જે અવિરત નિર્વિઘ્ને બાપજીના આશીર્વાદથી ને દયાથી વીસ વર્ષ સંપૂર્ણ થયા છે. ઓમ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.